તો જાતિનો દાખલો કઢાવવા માટે Rajkotમાં લાંબી કતાર જોવા મળી છે. Rajkotના બહુમાળી ભવન પર લાંબી કતારો જોવા મળી. 300થી વધારે વિદ્યાર્થીઓને વાલીઓએ લાગ્યા હતા લાઇનમાં. ભારે તાપમાં સવારથી જ લોકો લાઇનમાં ઉભા રહેવા મજબૂર. કોલેજમાં પ્રવેશ માટે પડે છે જાતિના દાખલાની જરૂર. આસપાસના ગામડામાંથી પણ લોકો આવે છે દાખલો કઢાવવા. તો મોટી માત્રામાં લોકો ત્યાં પહોંચ્યા હતા. 300થી વધારે વિદ્યાર્થીઓને વાલીઓ સવારથી જ ધોમ ધકતા લાઇનમાં જોવા મળ્યા. સંવાદદાતા પરાક્રમ Rajkotથી આપણી સાથે જોડાયા છે. જે પરાક્રમ, સવારથી જ લાંબી કતારમાં લોકો ઉભેલા જોવા મળ્યા છે, વિદ્યાર્થીઓ ઉભા છે, તેમનું શું કહેવું છે?
ચોક્કસ સવારથી Rajkotના બહુમાળી જે ભવન છે ત્યાં જાતિનો દાખલો કઢાવવા માટે જે વિદ્યાર્થીઓ અને વાલીઓની જબરજસ્ત લાઈનો જોવા મળી રહી છે. કેમ કે કોલેજની અંદર એડમિશન લેવા માટે આ રીતે વિદ્યાર્થીઓને જાતિનો દાખલો લેવાનો હોય છે. અહીંયા જે વાલીઓ છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
7 વાગ્યાના. 7 વાગ્યાના આવ્યા છે, પણ હજી કઈ થયું નથી, રિઝલ્ટ આવ્યું નથી.
બરોબર, વાર લાગે એવું છે?
વાર લાગે, કારણ કે અમારા પાસે એલસી ને નથી, એટલે એ લોકો એમ કહે છે કે આ ફરજિયાત જોઈએ જ છે.
ચોક્કસ. તમે કેટલા વાગ્યાના? શું
7 વાગ્યાના આવ્યા છે ભાઈ. આ લોકો હેરાન કરે, ઓલું પ્રૂફ લાવો ને ઓલું પ્રૂફ લાવો ને અમુક વસ્તુ હાજર ન હોય કે દાદા દાદી, તો આ લોકો એમ કે પ્રૂફ આપો, તો ક્યાંથી? કાકાનું હોય, ભાઈનું હોય, બેનનું હોય, તો એનું પ્રૂફ માગે, ક્યાંથી કાઢવા જવું?
શેના શેના પ્રૂફ માંગે છે?
એમ કે તમારું બેનનું લિવિંગ સિટી લાવો, એમ કે દાદાનું લાવો, ભૈણાનું હોય આજ 50 વર્ષ પહેલા, તો એ ક્યાં ગોતવા જવું? એનું કઈ છે ભાઈ ડેથ સર્ટિફિકેટ આપી તો એ કે એ ન ચાલે.
અચ્છા, આ દાખલાની શેમાં જરૂર છે તમને?
આ છોકરીની એડમિશનમાં કોલેજમાં, હા, માગે છે જાતિનો.
અચ્છા, કોલેજમાં લેવું છે, ત્યાં દાખલાની જરૂર છે જાતિ. બરોબર. તમે કેટલા વાગ્યાના આવ્યા છો?
હું આવ્યો છું 9 વાગ્યાનો.
બરોબર. શું પરિસ્થિતિ અત્યારે, શું શું માંગે છે?
હા, એટલે અત્યારે બધાને નોન ક્રિમિનલના જાતિના દાખલા માટે બધાને જરૂર પડતી હોય છે સ્કૂલમાં, કોલેજોમાં, એટલા માટે બધા આવ્યા છે વહેલા. ને
બધા મધ્યમ વર્ગના લોકોને જ લાઈનમાં ઊભું રહેવું લાગે છે એવું તમને?
ના, એવું કઈ આઈડિયા નથી. આ તો સમજી દાખલો ક્યારેક વર્ષ છોકરા ભણતા હોય તો એ બે વખત કઢાવવા આવવાનું હોય. અને પેલા મારી છોકરી ભણતી ત્યારે કઢાવવા આવ્યો હતો, પાછો અત્યારે આવ્યો, કારણ કે થોડુંક વહેલું કઢાવી લે તો ઓછી ટ્રાફિક હોય એટલે ટાઈમ જરૂર પડે છે.
અત્યારે લાઈનો બતાવવાનો પ્રયાસ કરીશું. વ્યવસ્થાઓ જે બહુમાળી ભવન છે ત્યાં વ્યવસ્થાઓ વધારવાની જરૂરિયાત છે. અહીંયા જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
સવારના 9 વાગ્યાના.
સવારે 9 વાગ્યાના. હવે વારો આવી જશે?
હા, આવી જશે.
શેનો દાખલો કઢાવવાનો છે?
જાતિનો, જાતિનો.
અચ્છા, કોલેજમાં એડમિશન લેવું છે?
હા.
તમે બેન?
સવારે 9 વાગ્યે.
બરોબર. થોડીક વ્યવસ્થા વધારે તો તડકો ઓછો લાગે એવું લાગે જ તમને?
હા.
વ્યવસ્થાઓ વધારવી જોઈએ.
હા.
જી જી પરાક્રમ.
ચોક્કસ. અહીંયા અન્ય જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું, પરંતુ ભારે તાપને લઈને વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને વાલીઓ પણ ભારે તાપ સહન કરી રહ્યા છે. આપણે વાલીઓ સાથે, ભાઈ, કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
9 વાગ્યાના.
9 વાગ્યાના આવ્યા છો. થોડીક વ્યવસ્થાઓ વધારે એવું લાગે છે?
ના, વધારે એમ જ યાદ કરવાનું.
નો વધારે?